આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય અને હલો કર્યું ગાલ સુણધલ મુંહિંજી મણી ભાવરે કે Krupa Naker જા જજા કરીને રામ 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 રામ. અજ પા પાંજે સ્ટુડિયો में અहिड़े हिकिड़े महानुभाव खे बोलायो आहे जेको मोरबी ज़िले जे शिक्षणाधिकारी जो ऊंचो होदो अने कच्छ जिला शिक्षण तालीम भवन जा प्राचार्य ई बेवड़े होदे जी ऊंची जवाबदारी संभाळंदल कमलेशभाई मोता साहिब खे पा पंहिंजे स्टूडियो में हुंब से आवकारियूं था।
ધન્યવાદ.
कमलेशभाई, ऐं कच्छ ज़िले जे जिला शिक्षण अने तालीम भवन जे प्राचार्य तरीक़े अने मोरबी ज़िले जे शिक्षणाधिकारी पद ते ऐं हंटाणे शोभायमान आहियो, त अहिड़ी क्षण ते आंखे कहिड़ो अनुभव थिए थो?
नेरो प्रगति કે પ્રમોશન त मणी खे गमे, ई स्वाभाविक वस्तु आहे। अने आउं सचो चवां त आउं जॾहिं नौकरीअ लॻो ત્યારે મુંહિંજો પ્રમોશન जो लक्ष्यांक कहिड़ो निरीक्षक जो हो, कारण કે ત્યાર કहिड़ो निरीक्षक जी हिकिड़ी वॾी पोस्ट गणांदी हुई, इन जो हिकिड़ो वॾो माभो गणांदो हो। अने इनखे पुठियां ॿ हज़ार चोॾहं में जॾहिं टी पी ओ जी पोस्ट उभी थई ત્યારે મુંહિંજો લક્ષ્યાંક ઈં હુઓ કે હલો પાણ ટીપીઓ બનૂં પાણ આખ્યા કો. त ભગવાન जी कृपा आहे, વડીલनि जा આશીર્વાદ અहीं કે પાણ ધાર્યા હુઆ ઉમ્મીદ સે દુગુના ચવંતા ન, इन પ્રમાણે પાંખે ક્લાસ વન સુધી બની સઘિયા તો સ્વાભાવિક વસ્તુ आहे કે પાંખે આનંદ त थिए ज.
હા, સચી ॻાલ્हि आहे. અને પણ કમલેશભાઈ, એન में અहिड़ो आहे કે અॼु એટલા ॿ ॿ વॾા વॾા હોદા ऐं સંભાળ્યો था, त इन में स्वाभाविक ज आहे કે માણહૂ खे સંઘર્ષ અને મહેનત त પए ज. त ही સિદ્ધિ આંખે જેકો મિલई आहे, ही બેવડી સિદ્ધિ ચવાજે, त ही આંખે મિલई आहे त इन जो જસ ऐं कंहिंखे ॾींदा, આંજે કર્મ કે કે આંજે કિસ્મત કે?
નેળો इन में अहिड़ो आहे કે પાણ જ્યારે બેંક में વઞૂં था ને પાણ લોકર રખ્યા હૂંદા, ॿ ચાવીयूं વેંતિयूं, हिकिड़ी ચાવી બેંક વારે खे વેતી ને हिकिड़ी ચાવી પાંગ્યા વેતી. પાણ हिकिड़ी पंहिंजी ચાવી સે ખોલિયું ને લોકર त न ખોલે. બેંક વાળા हिकिड़ी इन्ही जी ચાવી સે ખોલીએ ને તોય ન ખોલે, પણ ઇન્હી जी ને पंहिंजी ॿोए जी ચાવી જ્યારે ભેગી थियनि त त्यार લોકર ખોલે. આઉં મઞાં થો કે જિંદગી જો પણ અહિड़ો જ आहे કંઈક, इन में મહેનત પણ જરૂરી आहे અને સાથે સાથે કિસ્મત પણ જરૂરી आहे. ऐं મહેનત ન કરીંદા त તવ્હાંખે કોઈ સ્વાભાવિક વસ્તુ आहे, કોઈ સફળતા ન મિલે વારી. ઘણે મુંહિંજા ભાઈબંધ અहीं એસએસસી પીટીસી પુઠિયા ભણે જો છઈ ॾिना, આઉં ભણતો હોસ પુઠિયા, ત્યારે મૂંખે ચવંતા કોરો ફાયદો તોખે ईं. ત્યારે આઉં ચયો કે ના, મૂંખે त ભણણો લગે તો જરૂરી आहे, त આઉં ભણાં થો ईं આખ્યા કો. પોઈ हिकिड़ो समय આયો કે ઈ મૂંખે અલગ અલગ પોસ્ટ में જ્યારે એજ્યુકેશન જરૂરી લॻો, ડિગ્રી જરૂરી લॻી, અને જ્યારે ઈ વર્ગ બ जी પરીક્ષા આવી જીપીએસસી દ્વારા, ત્યારે મેં આઉં પાસ કયો છે, તો એ આઉં મહેનત કયો છે, પણ માત્ર મહેનત સે જ આંખે સફળતા મિલતી અहिड़ो જરૂરી ન आहे. આંજા કિસ્મત, અને કિસ્મત તે કેર થઈએ આંજા કર્મ હૂંદા ત્યાર. મહેનત त જામ કરીંતા. શાહરુખ ખાન हिकिड़ी વખત બહુ મસ્ત ॻાલ્हि કહેવે કે મૂંથી વધારે હેન્ડસમ ને મૂંથી વધારે કાબિલ ખાલી મુંબઈ में સો ॼણા હૂંદા, પણ આઉં સફળતા પ્રાપ્ત કયો તો મુંહિંજી મહેનત સાથે મુંહિંજા કિસ્મત, મુંહિંજા કર્મ પણ અहीं. તી મહેનત त ઘણે કરીંતા, પણ આઉં જ્યારે નોકરી जी શરૂઆત में લॻો ત્યારથી જ દિલ સે પાણ કમ કયાસીં. हिकिड़ी हिकिड़ी મિનિટ મૂંખે ઈં थिए કે આઉં બાળકે લાઈ કને ॾિયાં. આઉં સીઆરસી में हुओ ત્યાર પણ અहिड़ी મહેનત કયો, એચટેટ આચાર્ય તરીકે હુઓ ત્યાર પણ હજી પાંખે ઈ વિસ્તાર વાળા યાદ કરીંતા. ઇનકે પુઠિયા વર્ગ બ में આયો તો મૂંખે ત્રે ગામ जी જગ્યા મળ્યું પ્રિન્સિપાલ તરીકે, રામપર, ગુંદિયાળી ને ફરાદી. તો ત્રોય સ્કૂલ में આઉં લગભગ સરકાર ને બોય થઈને આઉં લગભગ કરોડ ખન રૂપિયા જો સરકાર મેનું અને દાતાએ દ્વારા આઉં ડોનેશન ગણી શક્યો. શાળા કે વિદ્યાર્થી જા ગુંદિયારી જો જેકો રિઝલ્ટ બત્રીસ ટકા અચીંદો હો એસએસસી में, ઇનકે પાણ ત્રાણું ટકા સુધી પહોંચાઈ શક્યાસીં. તો હી જેકો આઉં બાળકે जी નજર में રખીને આઉં જેકો આઉં સેવા કયો ને, મૂંખે લગે તો કુદરત મૂંખે ઈ વળતર ॾिની आहे. એટલે આઉં ઈ મڃીંધો કે કર્મ જ આંજા સફળતા જા દ્યોતક વેંતા, કર્મ વગર કીએં આગળ સફળતા નથી મિલે.
હા, સો ટકા સચી ગાલ આય કમલેશભાઈ. અસીં વર્ષોથી નેર્યા આહિયું કે કચ્છ જે શિક્ષણ જે અંદર ઘણે બધા આયા અને ઘણે બધા શિક્ષણાધિકારી પણ પંહિંજે વતન પાછા વેંધા રહ્યા, પણ કચ્છ કે પહેલી વખત કચ્છ જો માણું મળ્યો આય અને ઈ પણ અहिड़ो કે જેકો બાળક અॻियां રહીને એટલે ઊંચે હોદે તે આયો, એટલે કે શિક્ષક મજાનું શિક્ષણાધિકારી થીણું એ બોરી લંબી મજાલ અહીં પસાર ક્યાં આયા. તો હકડો પ્રશ્ન ઈ પણ થઈએ તો કે આજે બબ્બો હોદા જॾહિં સંભાળ્યા હતા મોરબી કે અને કચ્છ કે, તો અहिड़ी કઈ ॻાલ્हि आहे કે અहिड़ો કયો કમ आहे જેકો અહીં ક્યાં અને આજે દિલથી આંકે સંતોષ થયો કે ના હી લાટ થયો?
ખાસો પ્રશ્ન આય જો કે નોકરી આજે આત્મસંતોષ લાય કરણી હોણી ખપે હતી. આંકે જ્યાં સુધી આત્મસંતોષ નતો મિલે ત્યાં સુધી એ નોકરી નથી વે, પછી ડસડો વે તો. જ્યારે જિલ્લા શિક્ષણાધિકારી તરીકે મોરબી તરીકે મોરબી જે મૂંખે પસંદગી થઈ મુંહિંજી, ત્યારે આઉં हिकिड़ो લક્ષ્યાંક રખ્યો કે વર્ષોથી જેકો નોકરી કરીએ था, પોઈ શિક્ષક રિટાયર થીંદા त ઇન खे ઘણી વખત પાણ ॾिसूं પેન્શન में ने મુશ્કેલી थी वेठी, होॾा રખણે વેઠા કે વ્યથાઉં રજૂ કરી વેઠા, કે ઘણે વખત પાણ પણ નેરિયું था કે ઉચ્ચતર પગાર ધોરણ કે ઘણે जा થોડાક મોડા મિલ્યા કે અहिड़ો आहे. त આઉં લક્ષ્યાંક રખ્યો કે એટલા વર્ષ સુધી જેકો નોકરી કીએ વ્યક્તિ त ઇનકે પેન્શન કે ઇન જો જેકો લાભ મિલવા પાત્ર અहीं ई इन जो હક आहे, त ई હક में इनके બહુ સરળતાથી મિલી વેંદા, ઇનકે અપેક્ષા રખે ઇનકે ઇનથી પણ ઝડપી મિલી વેંદા કે ઉચ્ચતર પગાર ધોરણ आहे જેકો इन जो जेको લાભ आहे એ ત્યારે ई મિલી વેંદા, त ઇનકે જેકો ખુશી થઈએ थी અને એ ખુશી જે પરિણામે એ જેકો કમ કરે થો એ કમ ઇન जी બમણે જોશ તે કરે થો. त આઉં ई લક્ષ્યાંક રખ્યોસીं કે મણી खे પેન્શન ઝપાટે મિલી વઞે, મણી जा ઉચ્ચતર પગાર ધોરણ ઝપાટે મિલી વઞે, એલટીસી કે અયા જેકો ॿिया નાણાકીય લાભ અहीं ई પણ ઇન खे ત્વરિત મિલી વઞે. ક્યારેક મૃત્યુ સહાય જેકો મળવા પાત્ર आहे इन में ગચ સમય હલ્યો વઞે થો. त આઉં લક્ષ્યાંક રખ્યો કે પાણી કે ॿिયો કુદરત जी જ્યારે એની કસોટી कीअं त કુદરત કસોટી कीअं पर પાણ ઇન खे कीअं ઉપયોગી થઈ સઘૂં, त इन जी સહાય બનતી ઝડપે મિલે त અहिड़ો લક્ષ્યાંક રખ્યો. અને ઝેર ઝેર ई પાણ લક્ષ્યાંક સિદ્ધ કયા ને ઝેર કોક વॾી ઉંમર जा કાકા અहीं કે કોક માજી વે મૂંખે ચયईं કે મુંહિંજો પેન્શન શરૂ થઈ વિયો કે મુંહિંજો અસાંજો ઉચ્ચતર મિલી વિયો અને આશીર્વાદ ॾિયે, ત્યારે મૂંખે લॻે કે ઈ મુંહિંજી पंहिंजी નોકરી जी સાર્થકતા आहे કે પાણ કોક जा આંસુ લૂછી સઘૂં था. અને ડાયટ जी પાણ ॻाल्हि કરિयूं, આઉં એસઆઈ તરીકે હુઓ ને ત્યારે સ્કૂલ में વેંદો હો त નેરીંદો હો કે કોક કોક સ્કૂલ में પહેલી વારે મણી છોકરે खे વાંચતે અચે, કોક સ્કૂલ में બીજી વારે મણી છોકરે खे વાંચતે અચે. સાહેબ કે ઉનજો વર્ગ શિક્ષક મૂંખે ચએ કે સાહેબ ગમે इन છોકરે खे વાંચાયો, ગમે ઇનખે લખાયો, મણી खे અચે થો. ત્યારે આઉં વીચાર પયો હિકड़ी વખત અहिड़ો पंहिंजो આજુબાજુ जो માહોલ आहे ને મીડિયા ઈअं ચએ વેઠો કે સાતમી વારે છોકરે खे વાંચતે નથો અચે અને આઠમી વારે खे નથો અચે, અને ॿिયો त એટલો મળે ખાસો કમ પણ आहे, त આંજો હી ખાસો કમ કી સમાજ में ई ઉજાગર નથો થઈએ. તો આઉં નક્કી કયો કે ક્યારેક પાંખે મોકો મિલતો ને त હેણે મણી खे પાંખે સન્માનિત કેણા આहीं.
અને કુદરતી થોડેક સમય પુઠિયા જ મૂંખે પ્રમોશન મિલ્યો અને પ્રમોશન મિલ્યો અને ડાયટ જો પ્રાચાર્ય તરીકે મૂંખે જવાબદારી મિલી ત્યારે મૂંખે લગો કે પણ હી જેકો પ્રમોશન મિલ્યો આય त અॼु પાંખે જેકો હિની खे આઉં સન્માનિત કરિયાં. એટલે પાણ સીઆરસી બીઆરસી મારફત મણી खे પાણ અરજીયું મંગાયાસીં, એની મણી જો અરજીયું આવ્યું, અहिड़ा બોતેર જहिड़ा શિક્ષક હુઆ, ઇનખે પાણ સન્માનિત કે જો મોકો મિલ્યો. અને इन લાइ કને હાણે સન્માનિત કે લાइ કને પાંખે બજેટ ઇનજી જરૂર હુઈ. પાણ અદાણી ફાઉન્ડેશન પંક્તિબેન કે વાત કયાસીં त ई ઉત્થાન પ્રોજેક્ટ હેઠળ પાંખે મંજૂર પણ કયા અને અहिड़ा બોતેર શિક્ષકે खे પાણ સન્માનિત કરી શક્યા त મૂંખે લગે તો ઈ મુંહિંજી સંતોષ जी ઘડી હુઈ.
હા, સચી ॻાલ્हि आहे કમલેશભાઈ. हिकिड़े માસ્તર કે इन जे કમ જો પ્રોત્સાહન મિલે એનથી વધુ इन લાइ કરીને ॿई કઈ ખુશી जी ॻाल्हि હોઈ સઘે. એટલે ઈં ચવાજે કે આંકે પગાર સરકાર ॾे थी, પણ આંકે આશીર્વાદ મોરબી અને કચ્છ જિલ્લે મણી जा આંકે ડબલ પગાર જે સ્વરૂપે મિલ્યા આહીએ અને ખરેખર એ આંજે કમ जी અને આંજી મહેનત जी ખરી સાર્થકતા आहे. કમલેશભાઈ, હાણે આંકે ॿिયો हिकिड़ो इहो પ્રશ્ન આઉં પુછંદી કે અહીં हेतिरे સંઘર્ષ મજાનું हेतिरी મહેનતથી ઊંચા આયા આહિયો, તો અહીં કચ્છ જે જુવાને કે જેકો સ્ટ્રગલ કરી રહ્યા આહિયે અને કચ્છ जा ई માસ્તર જેકો ખૂણે ખાંચરે વહીને નિષ્ઠાથી કમ કરે તા, ઇનખે અહીં કોરો ચવંદા?
નેરો પહેલાં त કચ્છ જે યુવાની खे ઈ ચવંદો કે ઈ લક્ષ્યાંક पंहिंजो પીટીસી કે બીએડ રખે था ऐं લક્ષ્યાંક ટેટ ને ટાટ जी પરીક્ષા રખો, इन પરીક્ષા પાસ કરીંદા त ज આંખે નોકરી મિલંદી. એટલે મણી કે આઉં હિકડી ગુજારિશ કંદો કે અહીં ટેટ ટાટ કે આંજો લક્ષ્યાંક બનાયો. અને ॿिયો શિક્ષક खे ચવંદો કે બહુ સારા શિક્ષકો ઉચ્ચ ડિગ્રી વાળા આહીં, त આંજો લક્ષ્યાંક ઊંચો રખજા અને એક દિલથી કમ કરીંદા त કુદરત આંખે જરૂર વળતર ॾીંદી. ऐं ऊंचा સપના રખો અને કમથી કમ કર્યો તો જરૂર આંખે સફળતા પ્રાપ્ત થીંદી.
આભાર કમલેશભાઈ. આંજા હી વિચાર ખરેખર કચ્છ જે મણી શિક્ષકે અને કચ્છ જે યુવાને કે સો ટકા ઉપયોગ में અચંદા અને અહીં અસાંજે આકાશવાણી જે हिन કેન્દ્ર તે અચી અને અસાંજે મણી ભાવરે કે ખરેખર ખૂબ જ ઉપયોગી માહિતી ॾिना, અન બદલ આકાશવાણી ભુજ કેન્દ્ર મથાનો આંજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાં थी.
ધન્યવાદ.